હેલો મિત્રો, હું આજે આવી ગયો છું રાધે ઇમિટેશનમાં તમારા માટે લઈને પાસીવાળા ચેન ભરવાડ ભાઈઓ માટે, રબારી ભાઈઓ માટે, જે એને જૂની પ્રથામાં ચાલી રહ્યા છે. તમે ચેક કરી શકો છો અમારું વર્ક કઈ રીતનું છે. તમારે આ રીતનું નકશીમાં, ડાયમંડમાં અમારું પાસી વર્ક ચેક કરી શકો છો. અહીંયા વચ્ચે નકશી વર્ક કરેલ છે. આ રીતનો આમાં એસ લોક આવી જશે, તમે ચેક કરી શકો છો. તમારે આ એસ લોક કરતાં તમારે ડબી લોક કરાવવું હોય તો પણ તમારે થઈ જશે એમાં. પછી તમારે આ રીતનું આ જમીન ઉપર ડાયમંડ ઉપર નામ, આ રીતના અલગ અલગ ડાયમંડ કરાવવા હોય આ રીતનું, પછી આ રીતનો ડબી લોક તો પણ થઈ જશે. અને તમારે આ રીતનું નામ લખાવવું હોય, કસ્ટમાઇઝેશન તમારી રીતના કરાવવું હોય છે પણ એ પણ થઈ જશે. પછી આ રીતનું ફોટોઝમાં કરાવવું હોય તમારે તો પણ થઈ જશે. આ રીતનો ફોટો કરાવવો હોય તો પણ થઈ જશે. આ રીતનું ઉપર નકશીકામ, ડાયમંડ ફોટો, આ રીતનો ડાયમંડ નામ, આ રીતનું વર્ક કરાવવું હશે તો પણ તમારે થઈ જશે. પછી અમારી પાસે એક આ યુનિક રીતની ચેન છે, તમે ચેક કરી શકો છો. અહીંયા પાસી વર્ક કરેલ છે, અહીંયા વચ્ચે મેટ વર્ક કરેલ છે અને અહીંયા ગ્લોસી વર્ક કરેલ છે. તમે એકવાર અમારું ફિનિશિંગ ચેક કરી શકો છો, પાછળથી પણ કરી શકો છો તમે અમારું ફિનિશિંગ ચેક કઈ રીતનું છે. પછી એક આ રીતનું અમારે છે ફૂલ વર્કમાં, તમે ચેક કરી શકો છો અમારું વર્ક ફિનિશિંગ. અહીંયા વચ્ચે જમીન ઉપર ડાયમંડ વર્ક કરેલ છે, સાઈડમાં ડાયમંડ વર્ક કરેલ છે, ચેક કરી શકો છો કઈ રીતનું વર્ક છે અમારે. પછી અમુક ભાઈઓ માટે આ રીતનું પતલા ચેન જોતા હોય તો પણ મળી જશે અમારે ત્યાં. રીતના પતલા ચેન, આ રીતનો પેન્ડલમાં, પછી આ રીતનો મોર કરાવવો હોય તમારે, ઉપર બે મોર કરાવવો હોય તો પણ થઈ જશે તમારે. અને તમારે અમારી વસ્તુ વાપરીને પાછી પણ દેવી હોય એક ટાઈમે તો અમે 35% સુધીનું રિફંડ તમે મળી જશે તમને. અને તમને એવું લાગે કે આ વસ્તુ ડલ પડી રહી છે તો આના ઉપર ફરી પાછું સોનાનું પાણી પણ ચડી જશે, ચાર્જેબલ રહેશે એ. તમે એકવાર વર્ક ચેક કરી શકો છો અમારું. અને તમારે અમારી એકેય વસ્તુ ગમતી હોય, લેવી હોય તો અમારો એક નંબર છે 8401781791. તમે એમાં વિડીયો કોલ કરીને વસ્તુની ક્વોલિટી ચેક કરી શકો છો. ઓનલાઈન ઓર્ડર કરવું હોય પેમેન્ટ કરીને તો પણ થઈ જશે. અને અમારી એક વેબસાઇટ પણ છે www.radheimitation.in. એમાં તમે વસ્તુના ફોટોઝ ને વિડીયોઝ ચેક કરી શકો છો. તમે એમાંથી ઓનલાઈન પેમેન્ટ કરીને ઓર્ડર પણ મગાવી શકો છો. અમે ઓલ ઓવર ઇન્ડિયામાં ઓર્ડર પ્લેસ પણ કરી છે. અને અમારું એડ્રેસ છે મવડી ગામ, બાપા સીતારામ ચોક, RADHE IMITATION. Thank you.